નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમ પણ ભારતીય જનતા પાર્ટી ડરપોક તો છે જ, ફક્ત મોટા બણગા ફૂંકવામાં હોશિયાર છે. ત્યારે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, જેમનું વર્ચસ્વ જોઈને ભારતીય જનતા પાર્ટીના સિંહાસનો ડોલી ગયા છે. મનસુખ વસાવાના પગ નીચેથી તો જમીન ખસકી ગયું એવું લાગે છે. જે રીતે ચૈતર વસાવાને સમર્થન મળી રહ્યું છે આદિવાસી સમાજના લોકોનું, એમના વિસ્તારના લોકોનું, જે રીતે ચૈતર વસાવાને સમર્થન મળી રહ્યું છે એને જોઈને ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. ભરૂચ જિલ્લાની અંદર આમ આદમી પાર્ટીના જે જે જગ્યાએ પ્રચારકોએ ઝંડાઓ લગાવ્યા છે એ ઝંડાઓ અચાનક ઉતરી જાય છે. વિચાર કરો તમે દોસ્તો. અને ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ હજુ રોડ રસ્તા ઉપર લટકતા દેખાય છે. એનો મતલબ એમ છે કે ભારતીય જનતા પાર્ટીના ઝંડા જે રીતે લટકતા દેખાય છે એ જ રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટી લટકી જવાની છે, કારણ કે ચૈતર વસાવાનું વર્ચસ્વ જ એટલું છે, લોકો એમની સાથે છે. એમની પાછળનું કારણ શું છે ખબર છે? કે ઈમાનદાર નેતા છે. જે રીતે મનસુખ વસાવા બફાટ ભાષણો કરે છે, જનતાઓને ગાળો આપે છે, ચૂંટાઈ ગયા પછી એમને એક અભિમાન આવી જાય છે કે હું ભારતીય જનતા પાર્ટીનો નેતા છું, તમારે મારી સામે બોલવાની તમારામાં હિંમત ક્યાંથી આવી ગઈ? આટલું અભિમાન છે મનસુખ વસાવાને. એટલે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ હજી રસ્તા ઉપર લટકે છે. આમ આદમી પાર્ટીના ઝંડાઓ આ લોકો ઉતારવા માટે ઓફિસરો મોકલે છે. ત્યારે એ ઓફિસરને કેવો બરાબરનો હાયકો છે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓએ. યોદ્ધા જ કહી શકાય, યોદ્ધાઓ જ કહી શકાય. આ કઈ અંધભક્તો કે ગોબર ભક્તો નથી, ઈમાનદાર નેતાના ઈમાનદાર યોદ્ધાઓ છે. ત્યારે એ ઓફિસરને જે રીતે બરાબર હાંકો છે અને ત્યાર પછી એમને જે પસીનો છૂટ્યો છે, કોના કહેવાથી આવ્યો છે? કોના કહેવાથી આમ આદમી પાર્ટીના ઝંડા ઉતારે છે અને ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ હજી રસ્તા ઉપર લટકી રહ્યા છે, તો એમને કેમ નથી ઉતારવામાં આવતા? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું કહેવું છે. આ કહેતા કહેતા જ બરાબર એને સવાલો પૂછવામાં આવ્યા, ત્યાર પછી કેવો એને પરસેવો વળ્યો છે અને ત્યાંથી કેવો ભાગી છૂટ્યો છે.
ફેસબુક લાઈક કરો આને.
બધા જ કરે છે ભાજપના.
હા, બરાબર, ફેસબુક.
ટેમ્પો આવે છે,
ઉભા રહો, ઉભા રહો, ના ના, એ ભાજપ નથી કાઢ્યા.
આ ભાજપના બે દાડાથી લાગેલા છે, કેમ ના કરે? જવાબ આપો.
ફરિયાદ છે મારા પર.
ના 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 ના, ભાજપના આ મીડિયામાં છે, ભાજપના બે દાડાથી લાગેલા હતા.
ફરિયાદ આપેલી છે.
નો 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 નો.
વાત થશે.
ચૂંટણીમાં તમે અધિકારી છો ને?
હા, મારા પર ફરિયાદ આવે તો હું મારા
તમારી પાસે લેખિતમાં ફરિયાદ આવી? લેખિતમાં આવી છે ફરિયાદ?
સીઓ સાહેબ સાથે વાત કરો.
લેખિતમાં આપો, આ લેખિતમાં ફરિયાદ લાવો, લેખિતમાં છે.
મારે કામગીરી કરવાની છે.
તમને સીઓ સાહેબે લેખિતમાં આપ્યું છે.
ભરૂચ લોકસભામાં સાહેબ છે તે ભાજપના ઝંડાથી ટીંગાય છે, તમે જોઈ શકો છો.
તમે જુઓ ભાજપના ઝંડાઓ હજી, આ જુઓ ભાજપના ઝંડાઓ. આ સાહેબ ભરૂચના. અરે રજનીકાંત વાઘાણી મને ફોન કરો સર, હાલો જલ્દી.
ભાજપની તાનાશાહી છે.
ભાજપની તાનાશાહી તમે જોઈ શકો છો.
આ ભાજપના ઝંડા બે દાડાથી લાગેલા હતા, પણ ભાજપની બીકના લીધે નગરપાલિકાએ કાઢ્યા નહીં અને આમ આદમી પાર્ટીના બીકના લીધે આ
આ સાહેબ ભાજપને, આ ભાજપના ઝંડા કેમ ના ઉતારવાને?
બધા ઉતરશે, બધા ઉતરશે,
લોકોએ ઝંડા ઉતાર્યા.
આ ભાજપના ઝંડા હજી ટીંગાઈ છે.
બધા જ ઉતરશે.
એક બે મિનિટ બરાબર.
હજી
હાઈટ છે, હાઈટ પહોંચી શકે છે વસ્તુ તો હાઈટ જોવા માટે.
તમારી પાસે
ઉતારો પેલા. હાલો,
હાઈટ છે, લેખિતમાં મારી પાસે ના
લેખિતમાં છે? તમારી પાસે
આ ખેંચાઈ જાય.
મળે, મારે કામગીરી કરવાનું છે.
તમારે સીઓ સાહેબને ફોન કરો અને બોલાવો.
આ પણ કામગીરી કરે,
એ મારે કામગીરી તમારે જોતો લેખિત તો લેખિતમાં ત્યાં આગળ જઈ શકો.
તમારા સીઓ સાહેબને બોલાવો કે લેખિતમાં હોય તો બતાડો, લેખિતમાં આપો.
લેખિતમાં આપો પેલા.
એ મારે અહીંયા આગળ લેખિતમાં મારી પાસે નહીં મળે.
તો તમારા સીઓ
મારે કામગીરી કરવાની છે મારા અધિકારીના કહેવા પર, મારા અધિકારીના કહેવા પર.
તમે કેવી રીતના કામગીરી કરો? કાલ ઉઠીને તમને સીઓ સાહેબ કહે કે આનું મર્ડર કરી નાખો તો મર્ડર કરી નાખશો તમે?
એ ક્રિમિનલ વસ્તુની વાત અલગ છે ને અમારી જે ફરજમાં આવે તે વાત અલગ છે.
નહીં. તમે ઝંડા કેવી રીતના ઉતારો છો? તમારા સીઓ સાહેબે તમને
અમારી ફરજમાં જે આવશે તે અમે કામ કરીશું.
ઉતારો પેલા. ભાજપના ઝંડા કેમ હજી ટીંગાઈ છે?
તમે સીઓ
ઉતારો.
અમારી ફરજમાં જે કામ આવશે તે કરીશું,
ભાજપના
તમને લેખિતમાં આપેલું છે?
મર્ડરની વાત અલગ છે.
બોલો, લેખિતમાં આપેલું છે સીઓ સાહેબે?
લેખિતમાં બતાવો. આ ભાજપના ઝંડા નહીં ઉતારતા સાહેબ.
સીઓ સાહેબ પાસે જઈને કહી દો, બરાબર છે?
અને આમ આદમી પાર્ટી, જો ભાજપના ઝંડા તમે દેખાય છે તો આમ આદમી પાર્ટીના ઝંડા ઉતારી રહ્યા છે. જો ભાજપની તાનાશાહી, ભાજપની ભડવાગીરી.
સવાલ જ નથી ને. આ તો બધા ચિઠ્ઠીના ચાકરો છે. પણ ચિઠ્ઠીના ચાકરો કેમ? ચિઠ્ઠીના ચાકરો તમે કેમ બની ગયા છો? કારણ કે તમે બધા મોટા ગુલામ છો. તમારા ઓફિસરો ઉપરથી તમને જે કહે છે એટલું કામ કરો છો. સાચું બોલવાની, સાચું બતાવવાની કોઈનામાં હિંમત નથી. તમારામાં જો ત્રેવડ હોય તો ભારતીય જનતા પાર્ટીના પણ ઝંડા નીચે ઉતારો. આમ આદમી પાર્ટીના ઝંડા નીચે ઉતારીને તમે શું સાબિત કરવા માંગો છો કે ભારતીય જનતા પાર્ટી 2024ની અંદર 26માંથી 26 સીટો ગુજરાતની અંદર લઈને આવશે? આ તમારો વહેમ છે. જે રીતે ભારતભરની અંદર અબકી બાર 400 કે પારને લઈને નારાઓ લાગી રહ્યા છે, ખરેખર અસલ વાત તો એ છે દોસ્તો કે એક સર્વે અનુસાર, એક નહીં પણ ઘણા બધા સર્વે અનુસાર ભારતીય જનતા પાર્ટીને 200 સીટ પણ નથી મળતી. આ તો જનતાની વચ્ચે આવીને મોટા મોટા જોર જોરથી નારાઓ લગાવે છે કે અબકી બાર 400 કે પાર. 200 સીટ આવે એમ નથી દોસ્તો. જે રીતે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે, એવી જ રીતે ભારતની અંદર પણ ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે કે કેવી તાનાશાહી, હિટલરશાહીની આ લોકોએ શરૂઆત કરી દીધી છે. પણ આ વખતે જનતા જાગૃત બની ગઈ છે. જે માયકાંગલાઓ છે, નમાલાઓ છે, એ જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો બનીને બેઠા છે. બાકી જે લોકો ખરેખર જાગૃત બની ગયા છે, પોતાના બાળકોના ભવિષ્યને લઈને, પોતાના સ્વાસ્થ્યને લઈને, પોતાની જે કંઈ સુવિધાઓ લાગતી હોય એ સુવિધાઓને લઈને જે લોકો જાગૃત બની ગયા છે ને, એ લોકોએ આ વખતે ભારતીય જનતા પાર્ટી સાથેથી છેડો ફાડી નાખ્યો છે.
કારણ કે ભ્રષ્ટાચારીઓ સાથે રહેવું એના કરતાં તો એની સાથે છેડો ફાડી નાખો સારો. સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરતા હોય એવા નેતાઓની પાર્ટીમાં સાથ આપવો એના કરતાં તો એની સાથે છેડો ફાડી નાખો સારો. આવું બધું ઘણા બધા લોકોએ વિચારીને ભારતીય જનતા પાર્ટી સાથેથી છેડો ફાડી નાખ્યો છે. એટલે જ તો ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. વધુમાં વધુ વિડીયોને શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચે. અમારી યુટ્યુબ ચેનલમાં જો નવા હો તો બેલ આઇકન દબાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.